ભાદરવી પૂનમ મહામેળો 2024 અંતર્ગત પી.એન. માળી ફાઉન્ડેશન કેમ્પ ખાતે પદયાત્રીઓ માટે ચાલતી અવિરત સેવાઓ. એક જ જગ્યાએ યાત્રિકોને રહેવાની, સ્નાન, ચા નાસ્તો, ભોજન સહિત 24 કલાક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહી છે. આ કેમ્પનું સરનામું એટલે કે પી.એન. માળી ફાઉન્ડેશન કેમ્પ. વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મહામેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડવામાં આવતા માઈ ભક્તોની સેવા કરવામાં આવે છે. આવો જ એક સેવા કેમ્પ પી.એન. માળી ફાઉન્ડેશન કેમ્પ, જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની, સ્નાન, ચા નાસ્તો, ભોજન સહિત 24 કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ સેવા કેમ્પમાં દરરોજ 500થી વધુ સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. આ કેમ્પમાં 24 કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે. લગભગ 8.5 વીઘામાં નિર્માણ પામેલા આ સેવા કેમ્પમાં દરરોજ રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે જ આ કેમ્પમાં યાત્રિકોની સુવિધા માટે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવેલા છે. અહીંયા હરરોજ હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સેવા કેમ્પ પી.એન. માળી ફાઉન્ડેશનના સ્થાપક અને સમાજસેવી શ્રી પી.એન. માળી અવિરત લોકોને સેવાઓ આપતા હોય છે. ગત વર્ષે પણ તેમણે અંબાજી મેળામાં સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક રિક્ષા સેવા અને રાત દિવસ ખડે પગે સેવા આપતા પોલીસ વિભાગના 6500 જેટલા સ્ટાફને દરરોજ ભોજનમાં મિષ્ટાનની વ્યવસ્થા કરી હતી. જલોત્રા અને દાંતાની વચ્ચે ઘોરી ખાતે આવેલા પી.એન. માળી ફાઉન્ડેશન કેમ્પમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે. તેમજ પદયાત્રિકોને મેડિકલ સેવા ઉપલબ્ધ કરાવી આદ્યશક્તિના આસ્થારૂપી અવસરમાં સેવા યજ્ઞ દ્વારા ભક્તિની સુવાસ પથરાવી રહ્યું છે. અહેવાલ રામજીભાઈ રાયકોર, કાંકરેજ, બનાસકાંઠા.
જય અંબે. ભાદરવીના પૂનમના મહામેળા માટેનું ગુજરાતભરમાંથી લોકો અહીંયા પદયાત્રા ચાલતા આવે છે. વર્ષોથી હજારો લોકો, લાખો લોકોની સંખ્યામાં આવે છે. લાસ્ટ યરમાં 55 લાખથી 60 લાખે લોકોએ દર્શન કર્યા હતા માઈ ભક્તોએ. અને આ ફેરે અમે પહેલી વખત આ દાંતા અને જલોત્રા વચ્ચે કેમ્પ પી.એન. માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એના ઉદ્ઘાટન આજે અમારા મહામંત્રી રજનીભાઈ પટેલ, રેખાબેન ચૌધરી એમના હસ્તે મૂકવામાં આવ્યું છે. અને જે કોઈ માઈ ભક્તો છે ડીસાથી, મતલબ આગળથી 200-300 કિલોમીટર ચાલતા આવે છે પેદલ યાત્રા કરીને, એમના માટે અમે એક વ્યવસ્થા કરી છે. વ્યવસ્થાની અંદર બે ટાઈમ ભોજન છે, ચા નાસ્તો છે, રહેવાની ઉત્તમ સગવડ કરી છે, મેડિસિન છે. જેટલા જે મારા ભક્તો આવવાના છે એમના માટે અમે 24 કલાક આ કેમ્પ ચાલુ છે. લાખોની સંખ્યામાં જેટલા પણ આવશે એમને એમની જમવાની, એમને કંઈ તકલીફ ના પડે એના માટે મારી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે મારી ભક્તો ચાલતા આવે છે એમની બધી મનોકામના મા જગદંબા પૂરી કરે એવી મા જગદંબાને હું પ્રાર્થના કરું છું.
બોલ મારી અંબે
અંબે જય જય અંબે, બોલ મારી હરી અંબે જય જય અંબે, મારી અંબે જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.